હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાંદા અને બટેટાના કુરકુરા ક્રિસ્પી એવા ભજીયા. વરસાદમાં ખાવાની બહુ મજા પડશે અને ટેસ્ટી અને કુરકુરા બનશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક મોટું બટેટું લીધું છે અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, બે મરચાં અને અડધો કપ જેટલા લીલા ધાણા લીધા છે. ને હવે બટેટાને મેં અહીંયા મોટી છીણીથી આ રીતે છીણી લીધું. સાથે ડુંગળીની મેં આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે સ્લાઇસમાં જ કટ કરવાની, એટલે લચ્છા જેવા તમારા ભજીયા બનશે. બે ઝીણા કટ કરેલા લીલા મરચાં ઉમેરી દીધા અને અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા. હવે મસાલા ઉમેરીશું. તો અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, તીખાસ તમારે જોઈએ પ્રમાણે તમે ઉમેરી શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દીધું ને એક ચપટી જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. ન ઉમેરો હોય તો સ્કીપ કરી શકાય, પણ બહુ સારો એવો ટેસ્ટ આવશે. આ રીતે મિક્સ કરી દઈશું. તો જેમ જેમ તમે મિક્સ કરશો એમ ડુંગળીના લચ્છા એટલે લેયર્સ છૂટા પડશે. થોડું તમારે મસળીને મિક્સ કરવાનું, જેથી બટેટા અને ડુંગળીમાંથી થોડું નેચરલી પાણી છૂટું પડશે. મીઠું ઉમેર્યું છે એટલે. અને 5એક મિનિટ માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. તો 5એક મિનિટ જેવું થઈ ગયું, ફરી પાછું મિક્સ કરી દઈશું. તો આ રીતે ડુંગળીના લેયર્સ આપણે હાથથી છૂટા પાડી લઈશું. તો તમે જોઈ શકો છો, નેચરલી પાણી થોડું છૂટું થઈ ગયું છે. હવે આપણે એમાં લોટ ઉમેરી દઈશું. તો એકદમ સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું અને પછી જ લોટ એમાં ઉમેરવાના. તો અહીંયા 3થી 4 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈશું. તો 3 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી દીધો, સાથે 3 મોટી ચમચી જેટલો આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તમને એવું લાગે કે બરાબર બાઇન્ડિંગ નથી આવતું, તો તમે ફરીથી 1 ચમચી ચોખાનો લોટ અને 1 ચમચી ચણાનો લોટ ઉમેરી શકો છો.
તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મિક્સ કરવાનું. તમે આ બેટરમાં પાણી પણ નથી ઉમેરવાનું. તો આ રીતના લચ્છા બાઇડિંગ તૈયાર થઈ ગયું, બેટર તૈયાર કરી લીધું. હવે આપણે ફ્રાય કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે ગેસની flame medium to high side રાખી ભજીયા આપણે આ રીતે શેપમાં પાડી દઈશું. તો લચ્છા ભજીયા છે એટલે આ રીતે અનઇવન શેપમાં પડશે, પણ બહુ સારા એવા ક્રિસ્પી અને કુરકુરા તૈયાર થશે. તો કડાઈમાં જેટલા ભજીયા આવે એટલા ઉમેરી દેવાના અને ગેસની flame medium to high side રાખવાની. 2 મિનિટ જેવું થાય એટલે આ રીતે સાઈડ ચેન્જ કરવાની અને હલકો બ્રાઉન જેવો કલર આવે ત્યાં સુધી ફ્રાય કરવાના. તો તમે જોઈ શકો છો, લગભગ 5એક મિનિટ જેવું થઈ ગયું. ભજીયા એકદમ સારા એવા ક્રિસ્પી અને કુરકુરા તૈયાર થઈ ગયા. એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, અને એ જ રીતે હું બીજા બધા ભજીયા પાડી લઈશ. તો કડાઈમાં આવે એટલા ભજીયા આપણે ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં બધા જ ભજીયા તળી લીધા. હવે પ્લેટમાં લઈ લઈશું અને ભજીયા બનીને રેડી છે. તો કુરકુરા, ટેસ્ટી અને ચટાકેદાર કાંદા બટેટાના ભજીયા, તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવો અવાજ આવે છે. અને આ ભજીયા તમે વરસાદમાં ખાવાની બહુ મજા પડશે, બધાને બહુ જ ભાવશે અને જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો.